મુંબઈથી સુરત ઍમડી ડ્રગ્સ હેરાફેરીના રેકેટમાં ક્રાઇમ બ્રાન્ચે મુંબઈની રાબિયા પાસે ડ્રગ્સ મંગાવનાર મોહિત સહિત વધુ આરોપીઓની ધરપકડ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે ગત રવિવારે સાંજે રેલવે સ્ટેશનની બહાર વોચ ગોઠવી રાબિયાબી શેખ સફીક ખાન પઠાણને પકડી તેઓ પાસેથી રૂપિયા 25,43,000નું એમડી ડ્રગ્સ મળી રૂપિયા 25,48,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. તેઓની પૂછપરછમાં ડ્રગ્સ સુરતમાં મોહસિન, સરફરાઝ અને ફૈસલને આપવાના હોવાનું કબૂલ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે શહેરના અલગ અલગ વિસ્તારોમાં દરોડા પાડી સરફરાઝ, ફૈઝલ અને યાસીન મુલ્લાને પકડી પાડ્યા હતા, જ્યારે મોહસિનને વોન્ટેડ જાહેર કરાયો હતો. પાંચેય આરોપી પાસેથી રૂપિયા 35,46,000નું એમડી ડ્રગ્સ, 1.930 ગ્રામ ગાંજો વગેરે મળી કુલ રૂપિયા 37,37,000નો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. આ મામલે ક્રાઇમ બ્રાન્ચ સહિત શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં 5 ગુના દાખલ થયા હતા. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે મંગળવારે વધુ 3 આરોપી મોહમ્મદ મોહસિન ઉર્ફે બાટલી ફારૂક શેખ, મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ, મોહમ્મદ સલીમ રૂપાલવાલા અને યુસુફ ઉર્ફે યુસુફ ગોડા મિયા મોહમ્મદ શેખને પકડી પાડ્યા હતા. પોલીસના જણાવ્યા પ્રમાણે મોહસિન ડ્રાઇવિંગ કામ કરે છે અને ખુદ ડ્રગ્સનો નશો કરવા સાથે વેચાણ પણ કરે છે. તેને મુંબઈની રાબિયા પાસે ડ્રગ્સ મંગાવ્યું હતું, જ્યારે સૈફ પઠાણવાલા મોહસિન પાસે ડ્રગ્સ છૂટકમાં વેચાણ કરવા માટે લાવતો હતો. ત્રીજા આરોપી યુસુફ ઘોડા અગાઉ પકડાયેલા આરોપી અશફાક શેખનો સસરો છે. અશફાકને એમડી ડ્રગ્સ સસરા યુસુફે આપ્યું હોય પોલીસે યુસુફને પણ ડક્કાઓરા પાસેથી સકંજામાં લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓની પૂછપરછ કરી રહી છે.